Arihant Bio Fertichem Private Limited company તરફથી જસુભાઈ સોડા. અત્યારે આપણે ખેડા જિલ્લાના ચકલાસી તાબે ફતેપુરા અને ત્યાંના એક પ્રગતિશીલ ફાર્મર છે કે જેઓ કારેલાનું વાવેતર કરેલું છે. આ સાલ માટે અરિહંત બાયોફર્ટિકેમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની એ આપણી કિંગ કરીને જે પ્રોડક્ટ આવે એ કિંગ પ્રોડક્ટનો આપણે યુઝ કરાયો હતો. તો એવા પ્રગતિશીલ ફાર્મરની વિઝિટ લીધેલી છે. તો નમસ્કાર વિજયભાઈ.
હા, બોલો.
તમારું આખું નામ બોલો.
વિજયભાઈ ભવાનભાઈ પરમાર.
વિજયભાઈ ભવનભાઈ પરમાર. આપણો મોબાઈલ નંબર?
Mobile number 6355747741.
Okay, કયું ગામ?
ફતેપુરા.
ફતેપુરા. અચ્છા, આપણે ગયા વખતે આવ્યા હતા ત્યારે તમારી જે કારેલી હતી એ કારેલીની અંદર થોડી પીળાશ હતી, વેલા નાના હતા, કલરમાં નથી, તો તમને કિંગ દવાની ભલામણ કરી હતી અને એ કિંગ દવા તમે વાપરી, તો એ વાપર્યા પછી આજે આફ્ટર કહેવાનો મતલબ કે 10થી 12 દાડાનો સમય થયો છે ઓલરેડી. આ જે એમનું આખું ફાર્મ છે, તો કિંગ દવા વાપર્યા પછી તમને કેવું રિઝલ્ટ મળ્યું?
બહુ સારું.
બહુ સારું એટલે કઈ રીતે?
કલરમાં સારું એમ.
કલરમાં સારું. શરૂઆતમાં આપણે નથી વાપરી ત્યારે કેવા વેલા હતા?
શરૂઆતમાં કારેલી હે ને પીળી પડેલી હતી.
પીળી પડેલી હતી.
પણ આ જ્યારે કિંગ દવા મારી આપણે, કિંગ દવા માર્યા પછી એનું રિઝલ્ટ બહુ ફરક પડ્યો અમે.
બહુ ફરક પડ્યો.
કલરમાં રીતે, બધી રીતે એમ.
બધી રીતના, ફૂટમાં બી, કલરમાં બી.
સારી એમ.
ફૂટમાં સારી. તમને અમારી આ દવાથી સંતોષ ખરો?
હા, સંતોષ ખરો.
અચ્છા, તો અમારે
હું આમ જ કહું કે આ જ દવા તમે વાપરો, કિંગ દવા વાપરો.
કિંગ દવા વાપરો, બરોબર. અચ્છા, તો કોઈ બી ખેડૂતના આપણે ભલામણ કરીએ છીએ કે ભાઈ કારેલીની અંદર જો તમારી વાઈટ
કિંગનું રિઝલ્ટ બહુ સારું દવાનું.
બહુ સારું છે.
હા.
તમને બહુ સંતોષ લાગે છે કેમ?
હા, લાગે લાગે.
બરોબર. તો આ વખત ફરી પણ તમે આ દવાનો ઉપયોગ કરો એટલે એકદમ છવાઈને કમ્પ્લીટ થઈ જાય, બરોબર છે?
થઈ જાય.
Okay, thank you.